ધોરાજીના બહારપુરા સફુરા નદી કિનારે જેવું મજાર આવેલા છે એવા ગરીબોના સહારા અને દુખિયાઓના બેલી હઝરત ખ્વાજા મોહકમુદ્દીન શેરાની બાદશાહનો કોમી એકતાના પ્રતીક સમાન 248માં ઐતિહાસિક ઉર્સ મેળો તારીખ 28થી આજથી પ્રારંભ ગુરુવારથી 4 દિવસીય યોજનાર છે. ઉર્સની ઉજવણી માટે દરગાહ શરીફના ખાદિમોએ જણાવ્યું હતું કે ભારતભરમાં કોમી એકતાની મિસાલ કાયમ જીવંત રાખતું એક ધાર્મિક સ્થળ છે. આ ઉર્સ મેળામાં કોઈ પણ જાતના ભેદભાવ વગર દરગાહ શરીફ પર શીશ ઝુકાવતા હોય અને સાથોસાથ લોકમેળાની મજા માણતા હોય. ઉર્સના પ્રથમ દિવસે જ સાથોસાથ લોકમેળાની પણ મજા માણતા હોય છે. તારીખ 28ને આજે પ્રારંભ ગુરુવારે બપોરના 3 કલાકે દરગાહ શરીફ તમામ ખાદિમોની ઉપસ્થિતિમાં સલામ અને વિશ્વ શાંતિ માટે દુઆએ ખેર કરી હતી. બાદમાં વડવાઓની પરંપરા મુજબ તમામ ખાદિમોનું સાફા બંધાવી ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. બાદમાં વિશાળ સંદલ શરીફ સાનો શોકતથી નીકળ્યો હતો, જેમાં સંદલ શરીફમાં ખાદિમ મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જેમાં વિશ્વ પ્રખ્યાત તેમજ સુપ્રસિદ્ધ જાંબુના સિદ્ધિ બાદશાહનો આદિવાસી નૃત્ય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સંદલ શરીફ ધોરાજી શહેરના મુખ્ય માર્ગો પર ફરી દરગાહ શરીફ ખાતે 8 કલાકે પૂર્ણ થયેલ છે. JKS NEWS GUJARATI સાથે મતીન બાપુ સૈયદ, ધોરાજી.
આપનું નામ બાપુ?
મારું નામ શેખ મહેમૂદ મિયા હુસેન મિયા કાદરી, કાદરી નસીબ હજરત ખાજા મુકુમુદ્દીન શેરાની બાદશાહ રહેમતુલ્લાહ અલૈહ. આજ રોજ 28 શરીફ ગુરુવારના દિવસે ખાજા સાહેબનો સંદલ શરીફ નીકળેલ છે. હજારો શ્રદ્ધાળુ સંદલ શરીફમાં નજર આવી રહ્યા છે અને તે લોકો દરગાહ શરીફના અને સંદલના દર્શન કરીને પોતાની જાતને ધન્ય અનુભવી રહ્યા છે. આ મેળો એકતાનું પ્રતીક છે. હિન્દુ, મુસલમાન દરેક સમાજના માણસો સંદલ શરીફમાં હાજરી આપે છે અને બધાને અમારું ભાવભરું આમંત્રણ છે.
બાપુ, હમણાં જો વિવાદી પોસ્ટ થતી હતી, શું કહેશો મેળા બારામાં? આયોજક લોકોને ખાદી વચ્ચે વિવાદ ચાલુ.
મેળોની અંદર સાંજે સલાતો સલામ 6:20, 6:05:40 થાય છે. રાતે મિલાદ શરીફ અને અનેક ધાર્મિક આયોજનો છે અને મેળા સમિતિ આયોજકોએ પોતાની રીતે મેળાનું સારું આયોજન કરેલ છે. તંત્રનું અમને પૂરેપૂરું સાથ સહકાર છે.
આજથી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો બાપુ.
આજથી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને સોમવાર સવાર સુધી મેળો ચાલશે.